દીવમાં એએસઆઈ અને કોન્સ્ટેબલની વયમર્યાદા પૂર્ણ થતાં શુભેચ્છા વિદાય સમારોહ યોજાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે પોલીસ વિભાગના બે કર્મચારીઓની વયમર્યાદા પૂર્ણ થતાં અને નિવૃત્ત થતા એએસઆઈ નરેશ સોલંકી અને કોન્સ્ટેબલ કાંતિભાઈ ગોકળ સોલંકીને પોલીસ વિભાગ દ્વારા તેમને દીવ હેડક્વાર્ટર ખાતે શુભેચ્છા વિદાય સમારોહ યોજાયો હતો. કોન્ફરન્સ હોલ ખાતે તેમને S D P O Sandeep Rupela, S H O Deepika Bhagat, S H O Vanakbara coastal police Nilesh Katekar, P I Gavit તથા ઉપસ્થિત પોલીસ કર્મીઓ દ્વારા તેમને પુષ્પગુચ્છ આપી શાલ ઓઢાડી સન્માનિત કરવામાં આવ્યા તથા શુભેચ્છા વિદાય અપાઈ હતી. એસડીપીઓ સંદીપ રૂપાલા તથા ઉપસ્થિત એસએચઓએ તેમને નિવૃત્ત જિંદગી પરિવાર સાથે સુખમય સ્વસ્થ રહે તેવી કામના કરી હતી. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે તેઓનો સ્વભાવ શાંત તથા હંમેશા લોકોને તથા પોલીસ વિભાગને મદદરૂપ બન્યા છે. આ પ્રસંગે કાંતિભાઈ તથા નરેશભાઈએ પણ આટલા સન્માન બદલ તેમનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભવિષ્યમાં આ ક્ષણ તે કદી નહીં ભૂલે તેવું જણાવ્યું હતું.
मामलों में ऐसा था कि मैंने इनको डांट भी दिया है, लेकिन काम के मामले में डांटा होगा तो।
अच्छा लगा आप लोगों के साथ काम करके, और आपको कभी भी हमारी ज़रूरत हो तो आप प्लीज़ हमें कांटेक्ट कीजिएगा। नरेश भाई, कांति भाई दोनों।
प्रेमचंद, नरेश और केशव।
ठीक है। और आपकी जनरेशन की एक खासियत ये है कि भीमजी भी थे या केशव भी हैं या वो लोगों की मेहनत जो आपकी जनरेशन कर गई, उसका फ़ायदा जो है वो आने वाली जनरेशन ले रही है।